નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને કારણે અકસ્માત તેમજ traffic જામ થતો હોવાથી traffic પોલીસે દસ દિવસની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે. શનિવારે પહેલા જ દિવસે રોંગ સાઈડમાં વાહન લઈને નીકળેલા એકસો સાહીઠ વાહન ચાલકોને પકડ્યા હતા, જ્યારે બીજા દિવસે એટલે કે રવિવારે બસો દસ લોકોને રોંગ સાઈડમાં વાહન ચલાવતા પકડ્યા હતા. તેમજ નાના મોટા તમામ ચાર રસ્તાઓ પર traffic police, traffic brigade અને હોમગાર્ડના જવાનોને ખડકી દેવાયા હતા. આ ડ્રાઈવમાં રોંગ સાઈડના વાહન લઈને નીકળતા લોકોને પકડી તેમની વિરુદ્ધ કેસ કરાઈ રહ્યા છે. જે વાહન ચાલક સામે પોલીસ સ્ટેશનમાં કેસ થાય છે તેમની ધરપકડ થાય છે. વાહન ચાલકે પોલીસ સ્ટેશનમાંથી જામીન લેવા પડે છે અને આરટીઓમાં દંડ ભરીને પોતાનું વાહન છોડાવવું પડે છે. અમદાવાદના એફ ડિવિઝન traffic police દ્વારા શાહીબાગમાં અલગ અલગ જગ્યાએ ડ્રાઈવ કરવામાં આવી હતી, જેમાં ઘરેલું સર્કલ ખાતે પોલીસ દ્વારા રોંગ સાઈડમાં આવતા અનેક લોકોને પકડી F I R કરવામાં આવી હતી, જેમાં મહિલાઓ પણ રોંગ સાઈડમાં વાહન લઈને આવી રહી હતી. આ ઉપરાંત રાજસ્થાન હોસ્પિટલ, શનિદેવ મંદિર પણ પોલીસ દ્વારા અનેક વાહન ચાલકોને રોકીને F I R કરવામાં આવી હતી. વાહન ચાલકો વિરુદ્ધ કલમ બસો ઓગણએંસી અને એકસો એક ચોર્યાસી મુજબ ગુનો નોંધી પોલીસ સ્ટેશનમાંથી જામીન આપવામાં આવી રહ્યા છે. ગોતાથી વૈષ્ણોદેવી સર્કલ વચ્ચે આવતા રૂટ પરના ત્રણ કટ બંધ કરી દેવામાં આવતા ગોતા બ્રિજ નીચે સૌથી વધુ વાહન રોંગ સાઈડમાં આવતા હોય છે. તેમજ ટુ વ્હીલર અને કાર ઉપરાંત મોટા વાહનો પણ રોંગ સાઈડમાં આવતા હોવાથી અકસ્માતનું જોખમ વધી જાય છે. આ ઉપરાંત traffic જામની પણ સમસ્યા સર્જાતી હોય છે. છેલ્લા એક વર્ષ દરમિયાન traffic પોલીસે રોંગ સાઈડમાં વાહન લઈને આવતા સાત હજાર ત્રણસો ને અડસઠ લોકોને ઝડપી લીધા હતા, તેમજ તેમની પાસેથી એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડનો દંડ વસૂલ કર્યો હતો. જો કે આ વખતે પહેલી વખત રોંગ સાઈડમાં આવનાર લોકો સામે F I R કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ડ્રાઈવના પ્રથમ દિવસે એસજી હાઈવે, ગોતા અને ચાણક્યપુરી સહિત વિસ્તારોમાં લોકોને દંડાયા હતા. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.